BHAVNAGAR શહેરના અકવાડા ગુરુકુલ પાછળ આવેલ ચંદ્રોદય ગેટ નંબર 2માં છેલ્લા ઘણા સમયથી ગટર તેમજ રસ્તાને લઈને મહિલાઓ ત્રાહિમામ પોકારી ગઈ હતી. જ્યારે મહાનગરપાલિકાના ઝોનલ 2 ઓફિસમાં રજૂઆત કરવા ગયા હતા ત્યારે સ્થાનિકો દ્વારા રોષે ભરાયા હતા. BHAVNAGAR શહેરના અકવાડા ગુરુકુલ પાછળના ભાગે આવેલ ચંદ્રોદય પાર્ક ગેટ નંબર 2માં છેલ્લા ઘણા સમયથી ગટર અને રોડની સમસ્યાને લઈને અનેકવાર તરસેમમાં આવેલ મહાનગરપાલિકા પૂર્વ ઝોનલ ઓફિસે રજૂઆત કરવામાં આવતા કોઈ પ્રશ્નનો ઉકેલ ન આવતા ચંદ્રોદય સોસાયટીની મહિલાઓને ત્યાં રહેવું બહુ અઘરું પડે છે કે પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી જવું, જ્યાં જુઓ ત્યાં રસ્તામાં ખોદેલા ખાડા અને ગટરનું ગંદુ પાણી રસ્તા પર ફરી વળે છે અને રોગચાળો ફેલાવવાની જવાબદારી કોની? અને એક ફેરી તો એક બાળક ગટરના ખાડામાં પણ પડી ગયો હતો, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. જલ્દીમાં જલ્દી આ યોગ્ય પ્રશ્ન નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠી હતી.
પાણી કેટલું બહારથી મંગાવું, રોજના કેટલા પૈસા.
ઓકે, તમારું નામ?
મારું નામ ગંગાબેન કિશોરભાઈ રાઠોડ. હું ઘણા સમયથી અહીંયા રહું છું. હું ચંદ્ર અકવાડા ગુરુકુળની પાછળ જ રહું છું, ચંદ્ર રથમાં રહું છું. મારો છોકરો હમણાં જ પડી ગયો હતો ગટરમાં અને ગટરની બહુ ઓલી છે ખરાબી અને કોઈ ધ્યાન દેતું નથી. બિલ્ડર લોકોને ખાડા પાડી દીધા છે, કોઈ લોકો અમને વારે ઘડે હેરાન કરે છે. બીજી વાત એ કે અમારે ગટરનું પાણી પણ ભરી ગયું છે નળમાં. મેં ઘણી વાર રજૂઆત કરી, અહીંયા પણ મેં ફોન કર્યો પણ કોઈ જવાબ દેતું નથી મને. બરાબર છે, મેં ફોન કરી કરીને થાકી, અમારા માણસો આદમી આવી આવીને થાકી ગયા, એમને પણ ઝાકારો દેશે. હવે આજ અમારી એવી પરિસ્થિતિ આવી ગઈ ને કે હવે હાલાય એવું નથી. તમે આવશો તો તમને ખબર પડશે કે ગટરનું પાણી કેવું છે ને ચારેય બાજુ ભરી ગયું છે. બરાબર છે, પાણી તો અમે બહારથી લાવી છીએ પણ હવે અમારા આગળ પૈસા નથી. 20-20 રૂપિયાના ટાંકા મહિના દિવસથી મંગાવી છે, પાણીનું બહારથી ટાંકો પણ લાવી છે, કોઈ એ પણ થતું ધ્યાન નથી દેતું. બરાબર. બીજી વાત એ કે હવે તમે અહીંયા અત્યારે મ્યુનિસિપાલિટીમાં આવ્યા છીએ તરમૈસિયા, પણ ના અત્યારે સાહેબ મળ્યા નથી. અમને એમ કહેશે કે એ રજા ઉપર ગયા છે, એની જવાબદારી કોણ? હવે અમે અહીંયા તો અમને એમ હતું, અમને ફોન કરીએ તો કે અહીંયા છે, તો અહીંયા એ છે નહીં, તો એનું શું કરવું અમારે? બરાબર. અમારા છોકરાને જો રિક્ષાવાળાએ બહાર ઠેઠ મૂકવા જાવીને તો પણ અમે સવારમાં એટલું બધું કામ હોય, અમે ઘર કામ કરવા જાય છીએ, કામ કરવા જાય કે રોજ સવારમાં મૂકવા જાય, એનું શું કરવું? રાત્રે અમારે બહાર જવું હોય તો વિચાર કરવો પડે. ઘરમાં સાંજે આવી છીએ તો બહાર નીકળી નથી શકતા. બરાબર છે, તમે એકવાર આવીને જોવો, અમારે તમે ખૂબ ખૂબ અમે પગે લાગી છીએ, તમે અમારું ખૂબ અમારી મદદ કરો. તમે અમે થાકી ગયા છીએ, અમને રોવું આવી જાય છે ને આ અમારે પ્રશ્ન મહિના દિવસથી પણ ચાલે છે ને આ 13 વર્ષથી હું ના જોઉં છું.
બેન, કેટલા ટાઈમથી પ્રશ્ન છે?
પહેલાં હું પ્લોટ જોવા જતી હતી ત્યારે હતો, પણ અત્યારે સુધી અમને બિલ્ડર લોકોને એમ કીધું કે આ ગટર ભરી ગઈ છે ને હવે બિલ્ડર લોકો એમ કહે છે કે ગટર ભરી નથી. મ્યુનિસિપાલિટીવાળા પણ આવીને અમને એમ કહી ગયા છે કે અહીંયા ગટરનો કોઈ ઈલાજ નથી. અને ગટરનું અમારે એ બીજું એક એવું મારે એટલું જરૂરી છે કે એક ઢાંકણું હતું ને તે એ ગટરવાળા કે મ્યુનિસિપાલિટીવાળા એમ અમને કીધો, જવાબ મને આપ્યો છે કે એ ગટરનું ટાંકણું તમારે જ લાવવાનું ને તમારા પોતાના ખર્ચે લાવવાનું. અમે ક્યાંથી કાઢી?
અમે ક્યાંથી કાઢી? તમારો હક છે. અને તોડી નાખ્યું જેસીબી વાળાને આવીને, બરાબર છે? ગટર સાફ કરવા આવ્યા છે ત્યારે તોડી નાખ્યું. ત્યારે હું ઘરે નહોતી. મારા ઘરવાળા પાછા થયા છે અને 3 મહિના થયા છે, ત્યારે પણ આ પછી પરિસ્થિતિ હતી, પણ હું નીકળી નહોતી શકતી ઘરેથી. હવે મારે નીકળવાનું થયું છે કે મારી છોકરીને એક નોકરીએ મોકલવી છે, કઈ રીતે મોકલવી? એનો તમે હાથ પકડો. અમને તમે કાંઈક રજૂઆત કરીશ અમે તો આ તમે રજૂઆત સાંભળો. અમે તમને હાથ જોડીને પગે લાગીશ. અમારી કાંઈ શરૂ કરો તમે. હવે અમને પણ રોવું આવે છે, અમે કંટાળી ગયા છે અહીંયા આવીને. અમને કોઈ જવાબ નથી દેતું અહીંયા.